તો ચૈતરવસાવા અને ગોપાલ ઇટાલિયાનું જીવન જશે જેલમાં. જી હા મિત્રો, ચૈતરવસાવા તો જેલની અંદર છે અને સાથે સાથે ગોપાલ ઇટાલિયાનું પણ જીવન હવે જશે જેલમાં. મિત્રો, હાલની અંદર સૌથી મોટા સમાચાર નીકળીને આવી રહ્યા છે અને મિત્રો, આપણને બધાને ખબર છે કે ચૈતરવસાવા અને ગોપાલ ઇટાલીયા આમ આદમીના બંને નેતાઓ છે. મિત્રો, જ્યારથી જીત્યા છે ત્યારથી તે કાર્યો કરવામાં ઓછું કામ, પરંતુ વિવાદોની અંદર ઘણા ચાલ્યા છે. જી હા મિત્રો, એક નેતાનું કામ શું હોય છે એ કામ છોડીને મિત્રો વિવાદોની અંદર ઘણા ચાલે છે. હવે આની અંદર બંને લોકોની ભૂલ નથી અને મિત્રો, ચૈતર વસાવાના પત્ની કહી રહ્યા છે કે મારા પતિની બિલકુલ ભૂલ નથી, તમે ખોટી રીતે જેલની અંદર પૂર્યો છે. શું મિત્રો વાત સાચી છે? અને મિત્રો, ચૈતરવસાવા સામે ફરિયાદ કરનાર એટલે કે સંજય વસાવા. મિત્રો, સંજય વસાવા કહી રહ્યા છે કે હું એકદમ સાચો છું અને ચૈતરવસાવા એ ખોટા છે. મિત્રો, એના કારણે ચૈતર વસાવાને જેલની અંદર પૂરવામાં આવે છે. મિત્રો, ચૈતરવસાવા અને સંજય વસાવા બંને લોકો કહી રહ્યા છે કે અમે સાચા છીએ, તો પછી મિત્રો છેલ્લે ખોટું કોણ? હવે મિત્રો, એ તમારે જ નક્કી કરવાનું છે અને એ ભાજપ સરકારને નક્કી કરવાનું છે. બાકી મળશું એક નવા વિડીયોની અંદર. આટલા સુધી વિડીયો જોતા જોતા આવી ગયા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ હાઈપનું બટન નીચે દેખાતું છે તેના પર ક્લિક કરીને હાઈપ કરવાનું ભૂલતા નહીં. બાકી મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી.